તમારી મિસ ચોકલેટ ચોકલેટ નવા વર્ષ, નવા વર્ષ. महालक्ष्मी टीम के ओनर आ चुके हैं। ओनर नहीं, कप्तान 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 कप्तान। ઓમ સૂર્ય દેવાય નમઃ. ચલો જી, good morning and welcome back to my YouTube channel. તો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. આજે છે 1/1/2026 અને નવા વર્ષના તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને આ 2026માં જો તમારા નક્ષત્ર જેમ તેમ હોય, ડગુમગુ હોય તો સેટ થઈ જાય અને તમારું આજે 2026 છે એ એકદમ ધમાકેદાર થાય. તો આજે આપણી મોર્નિંગ થઈ છે એવી મસ્ત મજાની, સૂર્યનારાયણના દર્શન કર્યા છે. તો જોઈએ કે આપણું આ 2026 કેવું જાય છે. તો 2026નું આપણું પહેલું કામ આપણે મળી ગયું છે ને એ બી મસ્ત કામ છે હો ને. આજે તુલસીમાનો છોડ દેખાય ને તમને, તો એના માથે જેટલા બી આ મોગરા છે ને એ આપણે તોડીને આ પોલિથીનના અંદર નાખવાના છે. તો ચલો કરતે हैं शुरुआत 2026 के अच्छे કામો સે. અને આપણે આ મોગરા તોડી લેશું ને તો આ જે છોડની ગ્રોથ છે ને એ સારી થશે. તો એટલા માટે આપણે આ બધા મોગરા તોડવાના છે. તો આ છોડમાંથી તો આપણે બધા મોગરા તોડી લીધા અને આટલી કોથળી કંઈક ભરાણી છે અને હાથમાંથી સુગંધ આવે હવે તુલસીની. તો આપણે આવ્યા છીએ અત્યારે સમાજમાં, કેમ કે જે ટીમો આવી છે ને મેચ માટે એનો ડ્રો ને ચાલુ છે. તો અંદર યોગેશભાઈ ને બધા કરે છે, આપણું તો કામ નથી ત્યાં આગળ, આપણે ખાલી બેઠા છીએ ભાઈ. અને ઉપરથી આપણે ટુર્નામેન્ટનું બોક્સ આવું દેખાય, જુઓ. તો જો આ બે જણા માથા મારે ભાઈ, કઈ ટીમ કેમાં નાખવી ને કઈ ટીમ કેવું રમે છે ને ભાઈ. તો ચલો, બપોરના જમવાનો સમય થઈ ગયો છે અને રાઘવી પણ સ્કૂલથી આવી ગઈ છે. તો હવે મસ્ત મજાનું આપણે જમીએ હો ને. ચલો બેસી જાઓ, બેસી જાઓ છોકરા બચ્ચા, બેસી જાઓ. આજે તો સાથે જો મૂળા પણ છે. ઓ આ જોજો, નનકડી હે કે હવે નનકડી હે કે
મમ્મીએ કીધું હાલ તેડી આલું.
ગાડી રિવર્સ ના જાય જોજો.
પાડા વજન ઘટશે.
1 કિલો.
કે ચણા ખાવરી હવે હે?
એક
વજન તો થાય જ ને.
ઉતર ઉતર.
શરમ નથી આવતી તને હે?
મમ્મીએ જ સામેથી કીધું હાલ તને તેડી આલું.
મીતુ, હેપી ન્યુ યર. તમારી મિસને કહી છે ચોકલેટ કરાવે હો ને, નવા વર્ષની ખવડાવશે ને? કેવાનું હોય કે ખવડાવો એમ. તો જો ભાઈ, આજે એને બહુ ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને સ્વેટર પહેરી લીધું છે. મેં નહીં, ઘરમાં બધાએ સ્વેટર પહેરી લીધું છે. જો કાકીએ સ્વેટર પહેર્યું હોય.
મહેનત.
તને તો ક્યાં ઠંડી પડે હે ને?
પપ્પાએ બી
માં બી જો એકદમ મસ્ત સેટ થઈને બેઠા છે ને, ઠંડી પડે એટલે. આજે તો બહુ બધી ઠંડી પડે હો ને, ખબર નહીં કેમ અચાનક ઠંડી વધી ગઈ છે.
જરાય નથી પડતી, ગરમી થાય આજે.
બહાર જા તો ખરી ખબર પડે. ગરમી થાય, ગરમી થાય તને, ગરમી થાય ને.
કોણ કે બારે જવાનું?
આપે કામ કરી ના, આપે કામ કરી ચેલેન્જ લઈ બાપુ.
બારે જવાનું કે કોણ? શું?
રાતના 12 વાગે આંગણામાં બેસીને એક એક ડબલું પાણી રાખવાનું ઉપર. હે, જોઈ કોણ સૌથી વધારે ડબલું.
ભીજી રહેશે.
હે
અરે, આંગણામાં બેસીને ઉઠીને તો બે હેરી એમાં બે હાથું નથી, તે પાણી
બોલ હોશિયારી બોલ
એમ નહીં, જરાક ચણા ખાવા જાય તે શીરો ખણી જાય ને ઓછાળ ખણી જાય ને ઓસીકા ખણી જાય ને
નાખવાનું પછી.
બોલ બોલ. ઠંડી નથી પડતી તો નથી પડતી ને ઠંડી?
વછાળ અડધા બારે રાખે.
હાલ બારે, હાલ હાલ જોઈ
ના.
તો 10 વાગે, 10 વાગે, 12 વાગે નહીં, 10 વાગે જાય
કેટલી. હે
અમે હમણાં ઠરી ગયા હોતા હોન્ડામાં આયા ને.
તો
ઠંડી કેટલી ઠંડી પડે ખબર છે બારે?
એમ નહીં. ગયા તમે ગયા તઈ મેં કીધું સ્વેટર પહેરી જાઓ. માનો
તો અમારા કાકા આજે ગયા હતા, અમારા ફઈ હે ને એમના સાસુમાં હે ને રામશરણ પામ્યા, તો
ભૈયા,
અડધું અડધું બળી જાય ને પછી મહેમાનને એમ કહે છે તમે જાઓ, પછી એના કુટુંબના રોકાય.
ત્યાં ગયા હતા ને અગ્નિ સંસ્કારમાં, એટલે કે ઠંડી પડી બાઇકમાં અમને. અને ઠંડી શાના લીધે વધી ગઈ? જે વરસાદ પડ્યો ને એના લીધે ઠંડી વધી ગઈ છે. એ તો ઠીક છે આપણા ગામ ઉપર વરસાદ ના પડે, તો હજુ ઠંડી વધી ગઈ. કેવી પડે ઠંડી? મસ્ત
ચિકાર ચિકાર.
ચિકાર ચિકાર ઠંડી પડે. આજે વધી ગઈ નહીં?
આજ ઘણી પડેલી
આટલા દિવસ તો ખબર નથી પડતી કે ઠંડી હે બી.
એટલા જે ને હવે આ મહિનામાં પડશે, ઘણી પડશે,
એમ તો નાખો આ મહિનામાં ઘણી પડશે.
પડશે જ.
હજી એક દિવસ હોય તો હાલે, હજુ તમે આખો મહિનો કહો છો, મહિનો તો હજુ ઘણું લાંબો હાલશે.
એટલે ન વર્ષ એમ નહીં, વરસી વરસી પડે જ બોળી રહી તો હું આ 2-3 મહિના નીકળી ગયા, હવે આ એક મહિનો રહ્યો હે.
જાન્યુઆરી સ્ટાર્ટ થઈ છે ભાઈ, તો એક મહિનો પડશે એમને ઘણી બધી
એ પડશે પડે નહીં પડે તો હોખા નહીં કરીએ, પણ એમ કહી કે લગભગ આ મહિનામાં પડશે.
આ મહિનામાં પડશે. તો ચલો અમારા રાતના વાળુનો સમય થઈ ગયો છે, તો રાતનું વાળું કરી આપણે. બપોરના ભોજનને શું કહેવાય?
શું રોટલા ખાઈ ગયો છે?
રોટલા નહીં, ના, બપોરનું બતાર.
ભતાર ભતાર
અમારી કચ્છી ભાષામાં બતાર કે બપોરનું બતાર થાય.
ભતાર.
સવારનું સીરમ,
શ્રીરામ.
સીરમ.
સવારનું સીરામ, બપોરનું બતાર ને રાતનું વાળું.
વાળું.
તો અમારું વાડાનો સમય થઈ ગયો છે, તો અમે વાળું કરી, વાળું સોરી વાળુનો સમય થઈ ગયો તો અમે વાળું કરી.
વાળ આની વાળું.
શું બનાવ્યું વાળુમાં? ઓહો, ખારી ભાત બનાવીએ. ખારી ભાત હે, ખારી ખીચડી હે, ભાત હે, ખારી ભાત.
ભાત.
તો આપણે ફરી પાછા સમાજમાં આવી ગયા છીએ, કેમ કે ડ્રોનનું કામ હજુ બાકી છે થોડું ઘણું, તો એ કરવાનું છે. તો અત્યારે તો હું છું, દીપ છે ને યોગેશ છે, બાકી બધા છોકરાઓ આવે છે. તો આજે ક્રિકેટ નથી રમવાનું, બસ એ ડ્રોનનું કામ છે ને એ આપણે કરવાનું. તો લો જી, મહાલક્ષ્મી ટીમ કે ઓનર આ ચુકે હૈ. ઓનર નહીં, કપ્તાન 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 આ ચુકે.
તો લો જી, હું આવી ગયો છું ઘરે, કેમ કે આપણું તો ખાસું એવું કાંઈ કામ હતું નહીં ઓફિસમાં, બાકી બધાનું કામ કરી રહ્યા હતા જે ડ્રોનનું કામ હતું એ. તો ઠીક છે, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીને I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. ભાઈ ઠંડી અમારા માએ કહી દીધું એટલે વાત પૂરી. એક અંબાલાલ કાકા અને બીજા અમારા માં કહી દીધું એટલે સ્ટેટમેન્ટ ભાઈ.
શું?
હે, કાંઈ નહીં, તમને નથી કહેતો, તમને નથી કહેતો.